ગુજરાતના કંડલા બંદરથી પરત ફરતા એક જહાજમાં વિસ્ફોટ થયો હતો. આ જહાજ હોંગકોંગનો ધ્વજ લહેરાવી રહ્યું હતું. કહેવામાં આવી રહ્યું છે કે ગઈકાલે જહાજ મિથેનોલ ઉતારીને પરત ફરી રહ્યું હતું. વિસ્ફોટ પછી છવ્વીસ વર્ષ જૂનું ટેન્કર જહાજ એક તરફ ઝૂકી ગયું. આ પછી તેમાં સવાર એકવીસ ક્રૂ સભ્યોના જીવ જોખમમાં મુકાયા હતા. જો કે આ ઘટનાની માહિતી મળતા જ કોસ્ટગાર્ડે જહાજના માલિક સહિત એકવીસ ક્રૂ સભ્યોને બચાવવા માટે બચાવ કામગીરી શરૂ કરી હતી. બીજી તરફ શિપિંગ હેઠળના મરીન મર્કેન્ટાઇલ વિભાગે આ રહસ્યમય ઘટનાની તપાસ શરૂ કરી હતી. આ મામલે કંડલા પોર્ટના પ્રવક્તા ઓમપ્રકાશ દાદલાણીએ જણાવ્યું હતું કે ટેન્કર જહાજ કંડલા પોર્ટની નંબર બે ઓઇલ જેટી પર મિથેનોલ ઉતાર્યા પછી પરત ફરવા માટે રવાના થયું હતું. બપોરે જહાજ કંડલા પોર્ટની શિપિંગ ચેનલ છોડીને ગયું ત્યારે એક ભયંકર વિસ્ફોટ થયો. જોરદાર વિસ્ફોટ પછી જહાજ સમુદ્રમાં એક તરફ નમવા લાગ્યું. જહાજ પરના લોકોએ આ અંગે મેરીટાઈમ રિસ્પોન્સ કોઓર્ડિનેશન સેન્ટરને જાણ કરી અને મદદ માંગી. કોસ્ટગાર્ડે એકવીસ ક્રૂ સભ્યોને બચાવ્યા હતા. જહાજમાં સવાર એકવીસ ક્રૂ સભ્યોમાંથી મોટાભાગના ચીની નાગરિકો હતા. વિસ્ફોટ દરમિયાન કે પછી કોઈ આગ જોવા મળી ન હતી, તેથી આ વિસ્ફોટ કેવી રીતે થયો તે રહસ્ય રહે છે. શિપિંગ વિભાગે ઘટનાની તપાસ શરૂ કરી છે. જહાજ ઓમાનના સોહર બંદરથી કંડલા પહોંચ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.